વૈદિક સાધના અધ્યાત્મ કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વેદોથી આરંભ થઈને આપણા પુરાણો સુધી આપણા વૈદિક સાહિત્યના વિશાળ ભંડારમાં વિભિન્ન દોષની નિવૃત્તિ માટે, જીવનના સમસ્યાઓના નિરાકરણ એવં બાધાઓ પર સફળતા પ્રાપ્ત કરવા માટે, લગ્નમાં આવી રહેલા વિઘ્નોથી, ગૃહસ્થ જીવનની પરેશાનીઓથી મુક્તિના માટે, કર્જમાંથી નિવૃત્તિ માટે ઘણી વિદ્યાઓ, મંત્ર, અભિષેક, ઔષધિ, ત્યાં સુધી કે જપ તપ અનુષ્ઠાન આદિનું વિધાન આપવામાં આવ્યા છે. આજે દેશ દુનિયાના વિજ્ઞાનીઓ પણ ગ્રહોની ચુંબકીય તરંગો અને ગ્રહોના પ્રભાવ વિશે શોધ કરી રહ્યા છે, દિલચસ્પી લઈ રહ્યા છે. પરંતુ સાચી વાત તો એ છે કે ભગવાનની લીલા અપરંપાર છે. આ સૂર્ય, આ ચંદ્ર, આ સાગર, વૃક્ષ, વનસ્પતિ, જીવ આદિના કારક બ્રહ્માંડના અધિનાયક જ છે, જેમની પાસે બ્રહ્માંડની સર્વોચ્ચ સત્તા છે. ધનુ રાશિવાળાઓ, શું સપ્ટેમ્બરનો મહિનો જીવનના કષ્ટોમાંથી મુક્તિ આપશે? શું તમે કોઈ કષ્ટ કે પરેશાનીમાં ફસાઈ શકો છો? શું તમે બધી પ્રકારની અશુભતાથી બચી શકશો? શું વર્તમાનના કાર્યો પૂર્ણ થશે? ધનને લઈને શું સ્થિતિ રહેશે? શું કહે છે તમારા ગ્રહ, નક્ષત્ર અને સિતારાઓ? કષ્ટોમાંથી મુક્તિ દેવાવાળા, સત્તા, નોકરીના સુખ આપનારા સૂર્ય સોળ સપ્ટેમ્બર સુધી તમારા ભાગ્ય ભાવમાં સ્થિત રહેશે, ત્યારબાદ કર્મ ભાવમાં પહોંચશે. વિવાહ તેમજ પદના દાતા ગુરુ આખો મહિનો તમારા છઠ્ઠા ભાવમાં સ્થિત રહેશે. શનિ ગ્રહ તૃતીય ભાવમાં, રાહુ ચતુર્થ ભાવમાં, તો બુધ ગ્રહ ભાગ્ય અને કર્મમાં વિચરણ કરશે અને આ જ સ્થિતિ જીવનને જાદુની જેમ બદલી શકે છે. તો ચાલો જાણીએ ધનુ રાશિવાળાઓ માટે સપ્ટેમ્બરનો મહિનો શું અજબ કરવાનો છે. ધનુ રાશિફળ બે હજાર ચોવીસના અનુસાર સપ્ટેમ્બરનો મહિનો મનોરંજન, ધન, જીત અને ખુશીના અવસર લઈને આવી રહ્યો છે. કારણ કે સપ્ટેમ્બર મહિનાના પ્રારંભથી જ તમારો વ્યવહાર સારો રહેશે. તમે ઉર્જાથી ભર્યા રહેશો. દરેક નાના નાના કાર્યોમાં પણ તમારી રુચિ વધશે, જેના લીધે ન માત્ર તમને ધનનો લાભ મળશે, પરંતુ હવે તમે તમારા કાર્યક્ષેત્રમાં પણ આગળ વધશો. વૈવાહિક અને ઘરેલું જીવનમાં પણ ખુશીઓ મળશે. સ્વગૃહી સૂર્યના કારણે તમે એકસાથે ઘણી જગ્યાઓ પર તમે ભેળી જશો, કારણ કે તમને સૂર્યની અપાર શક્તિનો અહેસાસ થશે. ફંડ, ધન નિવેશ, ઋણ સંબંધી ડીલ તમને આગળ લઈ જવામાં મદદ કરશે. મિત્રો, તમે લખીને લઈ શકો છો કે આ સમય તમારા જીવન માટે રમતનો એકો સાબિત થશે. મિત્રો, જેમ બુધ ગ્રહ ચાર સપ્ટેમ્બરથી તમારા ભાગ્ય ભાવમાં ઉપસ્થિત થશે, તો તે તમારા માટે કંઈ વરદાનથી ઓછું નહીં હોય. ભાગ્યસ્થ બુધ ઘણા સમયથી રોકાયેલું પ્રમોશન વેતનમાં વૃદ્ધિ કરાવે છે. તેની સાથે સાથે નવી જોબ, કાર્ય સંબંધિત ખુશખબરીઓ આપે છે. એવામાં તમારો પ્રભાવ વધી જાય છે. તમે શત્રુઓને પરાસ્ત કરવામાં સક્ષમ બનો છો. પ્રતિસ્પર્ધામાં તમારી જીત થાય છે. સામસામેની વાતચીતમાં, મુલાકાતમાં તમે આગળ નીકળી જાઓ છો. ઉમ્મીદથી વધારે સફળતા મળે છે. જો તમારો કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો હોય તો ત્યાં નિર્ણય અનુકૂળ બને છે. તમે કોઈ પ્રોડક્ટનું ઉત્પાદન કરો છો તેની માંગ અચાનકથી વધી જાય છે. તૃતીય ભાવમાં બુધનું પૂર્ણ બુધની પૂર્ણ દ્રષ્ટિ તમને મોટા શહેરોમાં, રાજ્ય અથવા તો વિદેશની યાત્રાઓ પણ કરાવે છે. તેના દ્વારા લાભ આપે છે. એટલે કે એક એવો મોકો સપ્ટેમ્બર મહિનામાં મળી શકે છે જે તમારું ભવિષ્ય બદલી શકે છે, એટલે કે બદલી નાખી શકે છે. સોળ સપ્ટેમ્બર સુધી સ્વગૃહી સૂર્ય જ્યાં તમને કોઈ મોટું સરકારી કામ આપશે, નવી સંભાવનાઓનો જન્મ દેશે. તો સોળ સપ્ટેમ્બર પછી કૃષિના ઓજાર, શાક માર્કેટથી જોડાયેલા લોકો, કૃષિ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો, એની સાથે સાથે જેની દુકાન છે, જેની પાસે સ્વતંત્ર વ્યવસાય છે, એટલે કોઈ બીજા માથે આધાર નથી રાખતા, એવો ખૂબ કમાણી કરશે. જે વ્યક્તિ ધન નિવેશ, શેર માર્કેટ, વાણી પ્રધાન કાર્ય, શિલ્પ, ગાયન, દલાલીનું કાર્ય, યાતાયાત, મીડિયાથી સંબંધ રાખે છે, તેમનું જીવન બદલાઈ જશે. આકસ્મિક રીતે ધન મળશે. તમને અહેસાસ થશે કે બુદ્ધિમત્તાપૂર્ણ રવૈયાની સાથે સાથે ખરાબ ઓળખાણ અને આકર્ષણ દ્વારા પણ સારો સંચાર અને સંપર્ક સ્થાપિત કરી શકાય છે અને તેનો તમને સપ્ટેમ્બરમાં લાભ પણ મળશે. ધનુરાશિવાળાઓ સપ્ટેમ્બર મહિનામાં આર્થિક જીવન તો સારું રહેશે, કમાવાના ઘણા શાનદાર તકો પણ મળશે. એની સાથે સાથે જેની ઉંમર છવ્વીસથી ઉપર છે તે કોઈ નવું કાર્ય શરૂ કરશે. ખાસ કરીને જો તમે ભાગીદારીમાં વ્યવસાય કરી રહ્યા છો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં ટર્નિંગ પોઈન્ટ આવી રહ્યો છે. આ સમયમાં કરિયરમાં જબરજસ્ત બદલાવ જોવા મળશે. પંચમેશ મંગળ અહીંયા તમને બે પ્રકારના લાભ દેશે. પહેલું, તે ચલ અચલ સંપત્તિ જોડાયેલી બાબતોમાં અધૂરી ઈચ્છાઓને પૂર્ણ કરશે. જમીન, જાયદાદ, પ્રોપર્ટીથી સંબંધિત ન કેવળ તમારું કાર્ય બનશે, પરંતુ તમારી મોટી આશા, અપેક્ષા પણ પૂર્ણ થશે. તમે મોટા લીડર છો અથવા તો કંપની, ફેક્ટરી ચલાવી રહ્યા છો તો તમારા કાર્યમાં હવે વિલંબ નહીં આવે. ધનની લેવડ દેવડમાં ધન ફસાઈ જતું હોય તો માનીને ચાલો કે સોળ સપ્ટેમ્બર પછી સૂર્યની સ્થિતિ તમને લાભ આપશે, એટલે આવું નહીં થાય. બીજો લાભ, શિક્ષા અને અનુભવી નોકરી પેશા લોકોને જો તમે વનસ્પતિ, સંગીતશાસ્ત્ર, કળા, સિનેમા અને IT ક્ષેત્ર સાથે સંબંધિત છો તો પ્રગતિના નવા માર્ગ પ્રાપ્ત થશે. તમને ભૌતિક સુખ પ્રાપ્ત કરવાનું અવસર મળશે. તમે આ મહિને દરેક ચુનૌતીઓને નિપટાવવામાં પણ સક્ષમ બનશો. ત્યાં સુધી કે તૃતીય ભાવમાં શનિ તમારા માટે ઉન્નતિ અને પ્રગતિનો યોગ બનાવશે, જે તમારા કાર્યસ્થળ પર, તમારા સમાજમાં, તમારી આસપાસના લોકોમાં મદદરૂપ થશે. અને ખરેખર આ સમય બદલાવનો છે અને જ્યારે સમય બદલાઈ જાય છે ને તો જીવન બદલાતા વાર નથી લાગતી. મિત્રો, જ્યારે જ્યારે શુક્ર કેતુના પ્રભાવમાં હોય છે, તેના નજદીક હોય છે, તો તમારા પ્રેમ સંબંધમાં પ્રેમ સંબંધમાં રોમાંચની બહાર આવે છે. તમારી અંદર રહેલો નટખટ છોકરો બહાર નીકળે છે. તમે પ્રેમ જીવનમાં છો તો આ સમય તમને ઘણી બધી યાદો મળશે. જીવનભર ન ભૂલી શકાય એવા ક્ષણો પ્રાપ્ત થશે. અને જો તમે પ્રિયતમની શોધમાં છો તો મને લાગે છે બસ આ જ એ મહિનો છે જે મહિનામાં તમારી મુલાકાત થઈ શકે છે. અને જો તમે વિવાહિત વ્યક્તિ છો તો કટુ વચન તમારી જીવનમાં દુઃખનું કારણ બનશે, ત્યાં સુધી કે અલગાવની સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે, છૂટાછેડા સુધી પણ વાત પહોંચી શકે છે. એટલે જો મંગળ દોષ અને કુંડળીમાં સપ્તમ ભાવમાં શનિ છે તો સપ્ટેમ્બર મહિનામાં તમારે ધ્યાનથી રહેવાનું છે, શાંતિથી રહેવાનું છે. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.